જતી સતી સિદ્ધ ચોરાસી બાવન વીર ચોહાટ જોગણીના જ્યાં બહેણા છે એવા ગરવા ગઢ ગિરનારની માલિપા આજે જે હું વાત કરું છું સત્ય છે અને પુરાવા સાથેની વાત છે. ગરવા ગઢ ગિરનારની શીતળ સાયાની માલિપા એક મુઠ્ઠી જેવડું ગામડું સાહેબ, નાનું એવું પંખીના માળા જેવું પીપળિયા કરીને ગામને, પીપળિયા ગામની માલિપા પટેલના ત્રીસક ખોયડા રહી ગયા છે સાહેબ. કોઈને થોડી જાજી જે કાંઈ ખેતી છે, પોતાનો બિઝનેસ, પોતાનો જીવન ગુજારો ખેતીની માલિપા કરે છે. પણ ઈ પટેલ સમાજ ઉજળો વરણ રાતદી માટીની હારે બથ ભરી અને માલિપાથી હોનું માળા પકવે ને માળા એમ કે આમાં માથા વાવો તો માથા ઉગે. અને આજની તારીખમાં પટેલના દીકરા જેવી ખેતી કોઈના બાપથી ન થાય છે. હા, હાંકલો ને પડકારો કરજો, સાચું હોય તો, ખોટું હોય તો આપણે પાછું. ખેતી બધાય કરે, પણ કદાચ માણા આમ ગાડીમાં બેઠા ને ખેતી આમ ચાલુ ગાડીએ જોવે ને તો કોઈ એમ કે આ પટેલની ખેતી છે સાહેબ. પણ ઈ પીપળિયા ગામની માલિપા ત્રીસક ખોયડા રહી ગયા છે પટેલના. પણ એમાં એક નામ જેનું નાણ છે સાહેબ, ત્રી ઘરની માલિપા દુબળો માણા, ત્રીસ ઘરની માલિપા ખેતી કરે પણ થોડી ખેતી એટલે દુબળો માણા, ત્રી ખોયડાની માલિપા. પણ જેના કુળની માલિપા મારી બાળી બહુસર પૂજાય છે સાહેબ. દિવસ ઉગે પ્રભાતનો મારી બહુચર પોર બને, આવડાયા પ્રભાતના પોરની માલપા દેવી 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 દેવી. આવડા પ્રભાતના પોરની માલપા નારાયણ જાગી નાઈ ધોઈ દેહને પવિત્ર કરે. ઘરની માલપા નાનો એવો ગોખલો છે, એને બે દરવાજા નાના નાના દરવાજો ખોલે એટલે હવાક વેંતનું એક લાકડાનું ફળું. માતાજીની મૂર્તિ નથી, માતાજીનો ફોટો નથી, પણ એના વડવા વખતનું એક હવાક વેંતનું લાકડાનું ફળું. એને દીવો કરે, ત્રણ અગરબત્તી કરે, માથે બાંધેલી પાઘ ઉતારીને એમ કે હે મારી બાળી બહુચર, હે મારા બાપની દેવ, મારી તારી પાસે હું ધન દોલત નથી માગતો, પણ આ ત્રીસ મારા ભાઈઓના ખોયડા છે ને એમાં સૌથી નાનો ખેડૂત છું. પણ મારી આજ મારા આંગણે તું બેઠી છો ને એટલે મને એટલો પાવર છે કે મારા ત્રી ભાઈઓ કરતા હું બળવાન સૌ બાપ. આવી રીતે મારી બાળી બહુચરનું ભજન કરે મારી માતાજી, મારી કુકડા વાળી. એ સાહેબ, આવી રીતે માતાજી બહુચરનું ભજન કરે, પણ ઓલા ત્રીસ ઘર હતા ને એમાં ઓગણત્રીસ ઘર માતાને માનતા નથી, એક જ માતાને માને છે. અને અમે કાયમ કહીએ છીએ કે રૂપિયાવાળાની દેવ નથી સાહેબ. દેવ તો જોયું હોય તો ક્યાંક ગરીબના ઝૂંપડે જાય, દેવ કેવી હોય સાહેબ. પણ છતાંય એને પ્રેમજીભાઈ એવો રંજ નથી, એને પોતાને એમ છે કે ભલે એમને પચાસ વીઘા જમીન રહી, મારી પાસે દસ વીઘા છે, પણ સો વીઘાનો પાંતો તો મારા બાપની દેવ બેવસર બેઠી છે સાહેબ. આવી રીતે પોતાના બાપની દેવના પાવરથી જીવન જીવે છે. પણ એક દી આજે અત્યારે ભાઈઓનો મેળાવડો કર્યો ને જે કે ભાઈએ, એમ કોઈક પ્રસંગ માટે બધા ભાઈઓ ત્રીસે ત્રીસ ખોયડાને હાગમટે આમંત્રણ આપ્યું, એટલે એક બાજુ બહેનો બેઠા છે, એક બાજુ ભાઈઓ બેઠા છે. એમાં કોઈક લોઢી કપાળી માણા હતો સાહેબ, એને નારાયણભાઈને મગજમાં ધ્યાનમાં રાખેલો સમય આવે તે દી આને કહેવું છે. પણ એ ત્રીસેય ભાઈઓનું કુટુંબ બેઠું તો એમાં ઓલા ઊભા થઈને કીધું કે એ નાણ, આજ સુધી તને અમે કોઈએ કાંઈ કીધું નથી, પેલા બધા ભાઈઓ વચ્ચે ઊભો થા ને અમે પૂછીએ એનો તું અમને જવાબ દે. એટલે ભાઈ ઊભો થયો, એને એમ કે કાંઈક કુટુંબનો પ્રશ્ન છે, ઊભો થયો. ઓલો મનનો મેલો માણસ હતો સાહેબ, એને ઊભા થઈને કીધું કે તારે દેવ વાળો છો ને, તારે દેવને માનવી છે, દેવનું રહેવું છે કે અમારા ભાઈઓનું રહેવું છે, બસ આટલો જ તું અમને જવાબ દે.
પણ ઓલો નારાયણ જમીનની હારે પોતાની નજર ચડાઈ ગઈ. ત્રીસ ભાઈઓ ઓગણત્રીસ ભાઈઓ બેઠા હતા, કોઈની સામે નજર નહીં, કાંઈ નહીં, નહીં ઉધર, નહીં ખોખારો, નહીં કાંઈ જવાબ. એટલે ઓલાએ પાછો કીધું કે નાડ, અમારી સામે નજર કરીને અમને જવાબ દે, તારે દેવનું રહેવું છે કે અમારા ભાઈઓનું રહેવું છે? જો અમારા ભાઈઓનું રહેવું હોય તો તારે દેવના નામનો ચાંદલોય કપાળે નહીં કરવાનો, દેવના દીવા ધૂપય નહીં કરવાના. પણ નાણે બે આંખોને બંધ કરીને વિચાર કર્યો, ભીડ પડે તેથી ભાઈઓ કામ ન આવે. હે, મારો મોડો સમય આવે ને ભાઈઓ કામ નહીં આવે, પણ મારા બાપની દેવીના પાવરે હું મારી બેસરાજીના પાવરે જીવ્યો છું ને, હું મરીશ ત્યાં સુધી મારી બેચરાજી નહીં ખસે બાપ. આપ આપ જય બાળી બહુચર, જય બાળી બહુચર, જય. ક્યાં જાવું, કોને કહું, કોણ મારા દુઃખની વાત સાંભળે મારી દેવી દેવી દેવી. જોજે મારા દાલા બાવડા, મારા બાપની દેવી મેલતી નહીં મારી બાળી બહુચર. આ બાપ, આ બાપ, મારા ભાઈઓને હું દુબળો લાગ્યો, મારા દુબળા માણાની દેવી. હે બાપ. અને તેથી એને બે પલવાર પોતે મગજની માલપા વિચાર કર્યો કે મારા ભાઈઓને મારે કાંઈક જવાબ તો દેવો પડશે ને. એટલે ઊંચી નજર કરીને ભાઈઓને પગે લાગીને એટલું કીધું કે ભાઈઓ, હે બાપ, આપણે એક જ બાપના દીકરા છે એ બધાય, પણ દુનિયામાં કદાચ આ ગામ મેકવું પડે ને, ભાઈઓ નહીં પણ કદાચ આ ગામ મેકવું પડે ને તો ગામ મેકી દઈશ, મારા બાપની દેવીને નહીં મેકું. હમણાં તમે કીધું હતું ને દયાળભાઈ કે આમાં રંગાવું તો પૂરું રંગાઈ જવું, નકર સાંડલા નકરા ન કરાય સાહેબ.
પછી એને બે હાથ ઊંચા કરીને એટલું કીધું કે મારે ભાઈઓની જરૂર નથી, મારે મારા બાપની દેવીની જરૂર છે. પણ ઓલા ઓગણત્રીસ ઘરના હતા, ઓગણત્રીસ ઓગણત્રીસ ભાઈ ઊભા થઈને એટલું કીધું કે એ નાડ, હજી ફરીવાર એકવાર જવાબ દે, ભાઈઓની જરૂર છે કે તારે માતાની જરૂર છે? એટલે સાહેબ મોઢામાં પગર ખુલાઈને એને કીધું કે મારે મારી માતાની જરૂર છે. એટલે ઓગણત્રીસ ભાઈઓએ રાજુભાઈ એમ કીધું કે હવે તું અહીંથી તારું મોઢું લઈને વિયો જા, જા જા. આ તરી ઘર આપણા ભાઈઓના હતા ને, એમાં મેં એક બાજુ હવે ઓગણત્રીસ ભાઈઓ ને એક બાજુ તું એકલો, તારે ને અમારે લગ્ન પ્રસંગનો નહીં પણ મર્યાનો હવે વ્યવહાર નહીં. આ બહેનો બેઠા ને એમ પોતાની પત્ની નામ જેનું પૂતળીબાઈ છે એને કીધું કે સાંભળ્યું, હવે ભાઈઓએ ઝાકરો દીધો, હવે અહીં રહેવામાં મજા નથી, હાલ આપણા ઘર ભેગા થઈ જાય. બે માણસ જેને હાલતા ભોં ભારે પડે, મોઢાની માથે નૂર નથી, બાઈની આંખમાંથી આહુડા જાય એટલે હાડી હતી એનાથી આહુડા લુકતા લુકતા જે દેરાણી જેઠાણીઓ બધી બેઠી હતી એને એકવાર પગે લાગીને કીધું કે બાયું, હવે અમારા ભાગ અમારી પાસે, તમારા ભાગ તમારી પાસે. બે માણા ભાઈઓને મેકીને નીકળી ગયા પોતાના સાજલ સાપરે પોતાના મકાને જઈ. અને બાઈ હતી ને સાહેબ, બાયુ માણાનું કોમળ હૃદય હોય, એને તો એના ઘરની ઓસડીની ધાર માંડ આવી સાહેબ. ઓસડીના ધારે જાતા નિહાકો નાખીને મંડી ગઈ રોવા. પણ ઓલા નારાયણે સાહેબ જઈને પોતાની બાપની દેવીનું નાનું એવો ગોખલો હતો ને દરવાજો ટાંકું હતો, આમ બે બાણા ખોલ્યા, હવા વેંતનું લાકડાનું ફળું હતું, આમ હાથમાં લઈને કપાળે અડાડીને એટલું કીધું કે જોજે હોમાં, માયા ખૂટી, મિલકત ખૂટી, ખૂટી ગયા ભાઈઓને ભાનરું, પણ એ મારા બાપની દેવી, આ ગરીબના ભાગમાં તું ખૂટતી નહીં હો બાપ. હમા હમા એમ હમા એમ એમ જોજે ભીડ પડે ભાગેડું થાતી નહીં મારી બાળી બહુચર દેવી.
એ માં દુનિયાની માલિપા, અત્યાર સુધી મેં કહેવત જ સાંભળી હતી કે વગડામાં એકલું ઝાડવું ન હોય. મારી આજ તારા નાણિયાને આ વસ્તીએ એકલો બનાવી દીધો. પણ હશે બા, પણ જો જિંદગીમાં મેં કોઈનું અણહકનું લીધું ન હોય ને મારા પાપમાં કોઈ દી મારું પગલું ન પડ્યું હોય ને, તો મને નોંધારો મેકીને તું ન જાતી હો. મારા ભાઈ ભલે ભીયા ગયા બા. મામા સાહેબ, એ ફળું હવા વેતનું આમ કપાળે અડાડ્યું તું ને, આંખમાંથી આહુડું ફળાને અડ્યું ને, ત્યાં ફળાની માલપાથી મારી બાળી બહુચર બોલી, નાણિયા નાણિયા દુનિયા ખહી જાય, પણ જો કદાચ તું જીવને ત્યાં સુધી તારા જીભના ટેરવે ન રહું ને તો તો હું બાળી બેસરાજી નો હોય. જા બાપ, હા બાપ, હા બાપ, હા બાપ, હા. જોજે કુવાના કાંઠે લાવી ધક્કા દેતી નહીં મારા બાપની દેવી. મધ દરિયામાં લાવી મારા વાણને ડુબાડતી નહીં દેવી, દેવી, દેવી.
હા હા આ વિધાના, હા આ વિધાના, આમાં
મામા.
પણ સાહેબ તેથી મારી બાળી બહુચર એટલું બોલી હતી કે નાણિયા, દુનિયાની માલિપા હજી જગતની માલિપા આગળ જોતો ખરો. એક દી તારા ભાઈઓ છે ને એક બાજુ ઓગણત્રીસ ઘર ઘર છે ને એક દી તું એકલો છો ને, પણ જો ઓગણત્રીસ ને એક દી ઝુકાવું નહીં ને તો જગતની માલિપા મને બેસરાજીને ઓળખે કોણ બાપ?